Bharuch શહેરના સોનેરી મહેલ ખાતે આવેલ અખિલ હિન્દ મહિલા પરિષદ ભરૂચ શાખા સંચાલિત ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલમાં પ્રોજેક્ટ પ્રદર્શન 2024-25નું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન સંજયસિંહ સિંધાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બોરભાઠા પ્રાથમિક શાળાના આચાર્ય કિરણ પટેલ, કુકરવાડા પ્રાથમિક શાળાના આચાર્ય નિરાલી પટેલ, અખિલ હિન્દ મહિલા પરિષદ ભરૂચના પ્રમુખ વિલાસ જગદીશવાલા, ટ્રસ્ટી બિપિનચંદ્ર જગદીશવાલા, શાળાના આચાર્ય મનહર વાઘેલા તેમજ શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રદર્શનમાં શાળાના બાળકોએ વિવિધ વિષયની 135 જેટલી કૃતિઓ રજૂ કરી હતી.
બાળકોએ ખૂબ સુંદર રીતે પ્રોજેક્ટ મોડેલ તૈયાર કર્યું છે અને ઓપનિંગ પ્રોગ્રામની અંદર જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સંજયસિંહ સિંધા સાહેબ હાજર રહ્યા. એમણે પણ ખૂબ પ્રેરણાદાયી, રિસ્પોન્સિબલ વ્યાખ્યાન આપ્યું હતું. સાથે સાથે do madam આવવાના હતા, પણ અનિવાર્ય સંજોગોને કારણે ગાંધીનગર હોવાના કારણે ન આવી શક્યા, પણ કદાચ 5:30 સુધીની અંદર એ મુલાકાત લઈ શકે એમ છે. તમામ મહેમાનોની હાજરીની અંદર ખૂબ સુંદર રીતે કાર્યક્રમ યોજાઈ ગયો અને બાળકોને આનાથી એક સારું મોટિવેશન પણ મળી શકે એમ છે. So thank you so much.